ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું કે મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે મુખ્યમંત્રીને રજૂઆત કરેલ છે. વધુમાં તેઓએ રોઝડા નિયંત્રણ મુદ્દે પણ જણાવ્યું હતું, તેમજ વન્ય પ્રાણીઓના હુમલા અંગે પણ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે વન્ય પ્રાણીઓના હુમલા બાબતે સુઓ મોટો કરવી જોઈએ, કેટલા લોકોને વન્ય પ્રાણીઓએ માર્યા તેની વિગતો મેળવવી જોઈએ.
નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાયું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહે છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. એ બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય અને મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને ખેડૂતોના હિતના જે કંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છે. હું જ્યારે કૃષિ મંત્રી હતો તો મારવાની પદ્ધતિ આમાં વન વિભાગ પાસેથી પરવાનગી લેવાની છે. એને સરળ અને ખેડૂતોને સરળતાથી પરવાનગી મળી શકે અને આ અધિકારો સરપંચ, ગ્રામ પંચાયતના સરપંચને ડેલિગેટ કરેલા હતા. એના ફોર્મ એ સમયે અમે ગામે ગામ પસાર કરીને જરૂર પડે તો તાલુકા મથકથી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો. એ ફોર્મ પ્રમાણે અરજી ફોર્મ પણ તૈયાર હતું અને સરપંચે કેવી રીતે મંજૂરી અપાય એનું પણ ફોર્મ તૈયાર. એટલે એના આધારે જે ખેડૂત અરજી કરે તો એ અરજી આધારે સરપંચ એ જ પ્રમાણે મંજૂરી આપે.